શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું શ્રાવણ મહિનામાં ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી સૌપ્રથમ સોમનાથ જ્યોતિર્લિંગ, જે અંતકેશ્વરમાં સોમનાથમાં પૃથ્વી અને સમુદ્રના સંગમની આગળ આવેલું છે અને તે પ્રથમ જ્યોતિર્લિંગના પ્રાગટ્યની કથા, ચંદ્ર ભગવાનની કથા તમારી સમક્ષ રજૂ કરું છું. મહાત્મા દક્ષે પોતાની 27 પુત્રીઓ ચંદ્રને પરણાવી દીધી હતી. ચંદ્ર આ બધી પત્નીઓમાં જે રોહિણી હતી તેને ખૂબ જ ચાહતા હતા, ખૂબ જ પ્રેમ કરતા હતા. તેથી રોહિણી સિવાયની સ્ત્રીઓ બધી દુઃખી દુઃખી થઈ ગઈ હતી અને પિતાના ઘરે ચાલી ગઈ હતી. પિતાને સઘળી હકીકત જણાવી. પિતા દક્ષ જમાઈ પાસે ગયા અને તેમને શાંતિથી સમજાવ્યા. છતાં પણ ચંદ્ર ભગવાનના વર્તમાનમાં કોઈ પણ જાતનું પરિવર્તન આવ્યું નહીં. આથી દુઃખી દક્ષે ચંદ્ર ભગવાનને શ્રાપ આપ્યો કે તે મારા વાતની અવગણના કરી છે અને તારા વર્તમાનમાં કોઈ પણ જાતનો સુધાર થયો નથી, તેથી તું ક્ષય રોગી થઈ જઈશ. અને તે જ વખતે ચંદ્ર ભગવાન ક્ષય રોગી થઈ ગયા અને ક્ષીણ થઈ ગયા. તેથી હાહાકાર મચી ગયો અને દેવો તથા ઋષિઓ વિહવળ બની ગયા. ત્રિલોકમાં દેવો સંતપ્ત બની અને ચંદ્રને શ્રાપ મુક્ત કરાવવા બ્રહ્માજી પાસે ગયા. ત્યારે બ્રહ્માજીએ તેનો ઉપાય સૂચવતા કહ્યું કે ચંદ્ર પ્રભાસ નામના ઉત્તમ સ્થળે જઈ અને શિવલિંગ સ્થાપી અને મહામૃત્યુંજય મંત્રના વિધિયુક્ત અનુષ્ઠાન દ્વારા શિવ ભગવાનની આરાધના કરે તો તે ક્ષય રોગમાંથી મુક્ત બની જશે. ચંદ્ર ભગવાને બ્રહ્માજીના કહ્યા પ્રમાણે પ્રભાસ તીર્થમાં જઈ અને શિવની આરાધના શરૂ કરી. તેમણે 10 કરોડ મંત્ર વડે શિવ ભગવાનનું પૂજન કર્યું. તેથી શિવજી પ્રસન્ન થયા અને તેમણે ચંદ્રને વરદાન માંગવા કહ્યું. ત્યારે ચંદ્ર ભગવાને કહ્યું કે મારો ક્ષય રોગ દૂર કરો અને મારો અપરાધ માફ કરો. શિવ ભગવાને કહ્યું કે હે ચંદ્ર, એક પક્ષમાં નિત્ય તારી કળાઓ ક્ષીણ થશે અને બીજા પક્ષમાં પુનઃ તે કળાઓ વધ્યા કરશે. શ્રાપયુક્ત ચંદ્રએ સ્તુતિ કરી અને તેથી નિરાકાર શિવ ત્યાં સાકાર થયા અને સોમેશ્વર નામે ત્રિલોકમાં પ્રખ્યાત થયા. તે રોગનો નાશ કરનાર છે. દેવોએ સ્થાપેલો કુંડ ચંદ્રકુંડ તરીકે પૃથ્વી પર પાપનો નાશ કરનાર છે. તેમાં સ્નાન કરનાર સર્વ પાપમાંથી છૂટે છે અને અસાધ્ય રોગ પણ મટી જાય છે. તો મિત્રો, આ હતી સોમનાથ જ્યોતિર્લિંગની કથા. કાલે ફરીથી આવીશ બીજા નંબરની એટલે કે મલ્લિકા અર્જુન જ્યોતિર્લિંગની કથા લઈને. તો ચાલો, આજે હું તમારી બધાની પાસેથી આજ્ઞા લઉં છું. કાલે ફરીથી આવીશ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.